પંચમહાલ ગોધરામાં રાજ્યકક્ષાની આર્ચરી સ્પર્ધાનો શુભારંભ. ખેલ મહાકુંભ બે પોઈન્ટ શૂન્ય અંતર્ગત સ્પર્ધાની શરૂઆત કરાઈ.
કોમ્પ્લેક્સ રાજ્ય કક્ષાના આર્ચરી સ્પર્ધામાં રમવા આવી છું. મારા કોચ સાથે જુનાગઢથી આવી છું. મને અહીંયા રમીને ખુશ આનંદ ખૂબ આનંદ થાય છે. હું અહીંયા સારું રમીશ અને રાજ્ય કક્ષાએ ઓલિમ્પિકમાં અને નેશનલમાં ખૂબ સારું રમીશ અને ગોલ્ડ મેડલની આશા રાખીશ અને મારા દેશનું અને મારા મારા જિલ્લાનું અને મારા દેશનું નામ રોશન કરીશ.
આજ રોજ અ, ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓની રાજ્યકક્ષા આર્ચરી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્રે અલગ અલગ જિલ્લા, એકત્રીસ જિલ્લામાંથી એકસો ને ચોરાણું જેટલા ખેલાડીઓ આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. આ ખેલાડીઓ આમાં વિજેતા થશે, મહત્ત્વની જે ટુર્નામેન્ટ છે એની અંદર આ ખેલાડીઓ ભાગ લેશે અને અ, ગુજરાત સરકાર દ્વારા જે એકેડમી ચાલે એના અંદર પણ આ ઉંમર ગ્રુપમાંથી ખેલાડીઓની પસંદગી કરવામાં આવશે.
હું ગોધરાના સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે જિલ્લા રાજ્ય કક્ષા આર્ચરી સ્પર્ધામાં ભાગ લઈ ત્રીસ ત્રીસ મીટરમાં સેકન્ડ નંબર મેળવીને હું સારું અનુભવું છું અને મારી એવી ઈચ્છા છે કે હું આગળ સુધી આર્ચરી કરીશ ને ઇન્ટરનેશનલ પ્લેયર બનીશ ને દેશનું નામ રોશન કરીશ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.